સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાય કર્મયોગની વાત કરવાના છીએ, જે મારા અને તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આ ત્રીજા અધ્યાયની વાત કરતા પહેલા આ ત્રીજો અધ્યાય આપણને શું કહેવા માંગે છે તેના સંપૂર્ણ ભાવાર્થની વાત કરીએ. મિત્રો, ભગવદ્ ગીતાનો આ ત્રીજો અધ્યાય નિર્ણયાત્મક રીતે નિર્દેશે છે કે મનુષ્ય નિર્વિશેષ શૂન્યવાદને અંતિમ ધ્યેય માન્યા વિના પોતાને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સનાતન સેવક સમજીને કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈ જવું જોઈએ. જીવનના ભૌતિક અસ્તિત્વમાં મનુષ્ય બેશક કામવૃત્તિ તથા ભૌતિક પ્રકૃતિની સંપત્તિ પર પ્રભુત્વ જમાવવાની ઈચ્છાથી પ્રભાવિત રહે છે. પ્રભુત્વ તથા ઇન્દ્રિય તૃપ્તિ કરવાની ઈચ્છા બદ્ધ જીવનની સૌથી પ્રબળ શત્રુ છે. પરંતુ કૃષ્ણ ભક્તિની શક્તિ દ્વારા મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિને નિયંત્રણમાં રાખી શકે છે. આ માટે મનુષ્ય સહસા પોતાના નિયત કર્મો અટકાવી દેવા ન જોઈએ, પરંતુ ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતમાં વિકાસ સાધીને ભૌતિક ઇન્દ્રિયો તથા મનથી પ્રભાવિત થયા વિના પોતાના શુદ્ધ સ્વરૂપ પ્રત્યે દોરાયેલી સ્થિર બુદ્ધિ દ્વારા તે દિવ્ય અવસ્થામાં સ્થિત રહી શકે છે. આજ તો આ ત્રીજા અધ્યાયનો સમગ્ર બોધ છે. મિત્રો, ભૌતિક જીવનની અપક્વ અવસ્થામાં તાત્વિક ચિંતન તથા યોગાસનોની કહેવાતી સાધનાથી ઇન્દ્રિય નિગ્રહ કરવાના કૃત્રિમ પ્રયાસો દ્વારા મનુષ્યને આધ્યાત્મિક જીવન પ્રતિ વિકાસ સાધવામાં સહાય મળતી નથી. તેને શ્રેષ્ઠ બુદ્ધિ દ્વારા કૃષ્ણ ભાવનામૃતમાં શિક્ષિત કરવો જરૂરી છે. તો ચાલો હવે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયની વિસ્તારથી વાત કરીએ. મિત્રો, ત્રીજા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુન ભગવાન કૃષ્ણને કહે છે, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનો છો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવહ શું છે? પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નિષ્પાપ અર્જુન, મેં પૂર્વે સ્પષ્ટતા કરી જ છે કે આત્મા સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનાર મનુષ્યોના બે વર્ગ હોય છે. કેટલાક જ્ઞાનયોગ દ્વારા આને સમજવાનું વલણ ધરાવે છે તો કેટલાક ભક્તિયોગ દ્વારા સમજે છે. મનુષ્યને કર્મનો સમૂળગો પ્રારંભ ન કરવાથી ન તો કર્મફળથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને ન તો કર્મત્યાગથી તેને પૂર્ણતા સિદ્ધ થાય છે. પ્રત્યેક વ્યક્તિએ તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મળેલા ગુણો દ્વારા વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી નથી શકતો. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબૂમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિઃસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે.
પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે છે, તો તે ઘણો સળિયાતો છે. હે અર્જુન, તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતાં કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ નથી કરી શકતો. વિષ્ણુ પ્રીત્યર્થ યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિત્ય કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. સર્જનના પ્રારંભે સમસ્ત પ્રાણીઓના સ્વામીએ વિષ્ણુ માટેના યજ્ઞ સહિત મનુષ્યો તથા દેવોના વંશનું સર્જન કર્યું અને તેમને આશીર્વચન કહ્યા, તમે આ યજ્ઞથી સુખી રહો, કારણ કે એ કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સહકારથી સૌનો અભ્યુદય થશે. જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનાર વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જ જરૂરિયાતો પૂરી કરશે. પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર જ છે. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. બધા જ દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મ કરવાથી થાય છે. માટે હે અર્જુન, કર્મ કરવું તારા માટે વધારે શ્રેષ્ઠ છે. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે તથા જેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે તેને માટે કશું જ કર્તવ્ય રહેતું નથી. આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મ કરવાની ન તો જરૂર રહે છે અને ન તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ હોય છે. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર હોતી નથી. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા જ રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હે અર્જુન, જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જનસમુદાયને શિક્ષિત કરવા માટે તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે.
હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલી નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં પણ હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. જો હું નિયત કર્તવ્ય કર્મો સાવધાનીપૂર્વક કરું નહીં તો બધા મનુષ્યો જરૂર મારા માર્ગનું અનુસરણ કરશે. જો હું નિયત કર્તવ્ય ન કરું તો આ બધા લોકોનો વિનાશ થઈ જાય, ત્યારે હું અવાંછિત સમુદાય ઉત્પન્ન કરવાનું કારણ બનું અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારો બનું. હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રત્યે આસક્તિ રાખીને તેમના કર્તવ્ય કર્મો કરે છે, તેવી રીતે વિદ્વાન જનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મ કરવા જોઈએ. વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા ન જોઈએ. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન ન આપવું જોઈએ, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતમાં વિકાસ થઈ શકે. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા તે થતા હોય છે. હે મહાબાહુ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તમાં વ્યસ્ત કરતો નથી. ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો દુન્યવી કર્મોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે અને તેમાં આસક્ત થઈ જાય છે. તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે ઉતરતી કક્ષાના છે. તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત ન કરવા જોઈએ. માટે હે અર્જુન, તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને લાભની ઈચ્છા રાખ્યા વિના, સ્વામિત્વનો દાવો કર્યા વિના તથા આળસ રહિત થઈને તું યુદ્ધ કર. જે મનુષ્યો મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષ્યા રહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશનું પાલન કરે છે, તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પરંતુ જે માણસો ઈર્ષ્યાવશ થઈને આ ઉપદેશની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમિત આચરણ નથી કરતા, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા ગણવામાં આવે છે. જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે, કારણ કે દરેક મનુષ્ય ત્રણ ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે. તો પછી દમન કરવાથી શું મળી શકે? બદ્ધ જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દ્વેષ અનુભવવામાં આવે છે, પરંતુ મનુષ્ય ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયના નિયંત્રણ હેઠળ ન આવવું જોઈએ, કારણ કે તે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધ પેદા કરે છે. પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા એ બીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મો કરતાં પણ વધુ શ્રેષ્ઠ છે.
પોતાના કર્તવ્ય કર્મ કરવામાં મરણ થાય તો તે પણ અન્યના કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થવા કરતાં વધારે સારું છે, કારણ કે અન્યના માર્ગે અનુસરવું ભયાવહ હોય છે. અર્જુને કહ્યું, હે વૃષ્ણિવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયેલો હોય તેમ મનુષ્ય ઈચ્છા તો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે? પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણોથી ઉત્પન્ન થયેલો કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ નથી થતો તથા અગ્નિની જેમ બળતો રહે છે. ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીકરૂપી કામનું તું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશકર્તાનો વધ કર. કર્મેન્દ્રિયો જડ પદાર્થ કરતા સળિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. માટે હે અર્જુન, એ રીતે મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર રહીને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. તો મિત્રો, આ આપણે વાત કરી શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.